આજે અમે લાવ્યા છીએ અનોખો કિસ્સો. હવે વાત જાણે એમ છે, એક ગામડાની વડીલ મહિલાનો અણધાર્યો નિર્ણય, મેળામાંથી બાવા સાથે ભાગી. ગુજરાતના બગથરા ગામમાં એક અસામાન્ય કિસ્સો ચર્ચાના કેન્દ્રમાં છે, જ્યાં એક 60 વર્ષની વડીલ મહિલાએ સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. આ મહિલા મેળામાં ફરવા ગઈ હતી, પરંતુ ત્યાંથી ઘરે પાછા ફરવાને બદલે એક બાવા સાથે ભાગી ગઈ. આ બાવા અગાઉ તેમના ઘરે વિધિઓ કરવા આવતો હતો. આ આશ્ચર્યજનક ઘટનાથી પીડિત પતિએ સ્થાનિક આગેવાન મનસુખ રાઠોડ સમક્ષ ફરિયાદ નોંધાવી. મનસુખભાઈ અને પતિ બંનેએ મહિલાને સમજાવવાનો અને પરિવારની ગરિમા જાળવવાનો પ્રયાસ કર્યો. પતિએ ભાવનાત્મક અપીલ કરતા કહ્યું કે તેમને 24 અને 22 વર્ષના બે જુવાન દીકરા છે અને પરિવારની ભલાઈ માટે શાંતિ જાળવવી જરૂરી છે. જો કે આ મહિલાએ લાજ શરમ છોડીને સમજાવનારા ઉપર ગુસ્સો વ્યક્ત કર્યો અને તેમની સાથે ગાંજવા માંડ્યું. આ અડીખમ વલણ અને તેનાથી પરિવાર પર આવેલી આફત બગથરા ગામમાં એક મોટો સામાજિક વિવાદ બની ગયો છે.
હા, હું બોલું છું અલીરાથી.
હે?
એ હું કાલ આવ્યો હતો ને રામોદ.
હા હા.
હા, તો તમારો મિસ કોલ આવ્યો તો, ફોન આવ્યો તો, તમે તો કે હમણાં હું કર્યું છે. મેં કીધું લે, કામમાં આવ્યો તો હવે કીધું કરું.
ચાલુ રાખો.
હાજી.
આ વાત કરો ભાઈ.
હાલો.
હા.
હાલો મનસુખભાઈ.
બોલો બોલો.
એ જય સીતારામ, હું મહારાજ બોલું છું અલીરાથી. એટલે અત્યારે તો હું તાપર આવ્યો છું.
હા, બોલો બોલો.
હવે સાહેબ, આમાં પ્રશ્ન એક એવો આવીને ઉભો છે દુઃખનો.
હા.
આવી ગઈ 28 તારીખે મારા ઘરવાળી કહે કે મારે તરણેતરના મેળે જવું છે એમ કહીને ગઈ.
ક્યાં કરે?
એટલે તરણેતરના મેળે.
તરણેતરના મેળે, હા.
હા, તે એમાં તમે 4-5 દિવસ સુધી રાહ જોઈ, આવી નહીં, એટલે અમે પોલીસમાં ફરિયાદ કરી.
હા.
હવે પછી જેને માથે અમને શંકા હતી એના અમે ફોટા ને એના નંબર આપ્યા.
હા.
તો અહીંયા ખબર પડી કે અહીંયા છે ઈ, બરોબર. પણ હવે આમાં આપણા ઘરે ઈ મહારાજ આવતો, સમજ્યા, બગસરાનો હતો.
હા, કોણ છે ઈ?
હા, લાલદાસ નામ છે, એના બાપનું નામ કેશવભાઈ કેશવદાસ અને એની અટક છે સોલંકી.
માતાજી ભુવા છે?
હા, એટલે મહારાજ બાવાજી છે આમાં.
માતાજી
હવે એ માત્ર ગયા વાંધા છે, સમજી ગયા. મારા લગ્ન
આપણે કઈ સમાજ, તમે કઈ સમાજમાંથી બોલો?
અને હું મહારાજ છું.
એટલે ક્યાં મહારાજ, એટલે કઈ સમાજના મહારાજ છો?
વાંકર સમાજ, આપડે હરિજન.
આપણે હતી ને એના
હા, પણ એટલે એમાંથી બ્રાહ્મણમાં આવો કે સાધુમાં?
સાધુમાં.
ઓકે, એટલે ઈ
હાલો.
હા, બોલો બોલો.
એ અમે સાધુમાં આવી, બરોબર.
હા.
હવે અમારા બે છોકરા, એક 22 વર્ષનો ને એક 24 વર્ષનો છોકરા છે બે. અને આને 45 વર્ષની ઉંમરે આવું કર્યું, લગ્નના છૂટા છેડાઈ કર્યા નથી.
હા.
હું ગેરહાજરીની અંદર એ આવી અને ગમે તે રીતે પ્રેમના ફાગ છે અને આને ગમે તે રીતે કરી અને એ આ લગભગ કોરોના ને ત્યારથી આવું નવું ભાઈ આવા છે.
એમને લઈ જે હું પૂછું એટલું બોલો, આ લઈ ગયા છે કોણ?
હવે એ કે છે કે હું મારી રાજી ખુશીથી ગઈ છું.
એમ નહીં, એટલે આ જે લઈ ગયા છે એ માતાજીના ભુવા છે, શું છે ઈ?
એ માતાજીના ભુવા જેવું જ છે, એટલે એ કઈક તાંત્રિક ઢંગ સમજી ગયા.
હા.
એટલે અમારા ઘરની કઈક તકલીફો હતી ને, તો અમે એને એક બે વખત બોલાવ્યો હતા.
હમ.
હવે એમાંથી પછી અવારનવાર મારા ઘરે આવવા અને આવી રીતે આ બની ગયું છે.
હમ.
હવે બગસરા પોલીસ સ્ટેશનમાં એને એવું નિવેદન આપ્યું કે હું મારી રાજી ખુશીથી ગઈ છું, મને કોઈ અપહરણ કર્યું નથી, હું પુખ્ત વયની છું, મેં મારી રીતે નિર્ણય લીધો ને આવું બધું ખોટું બધું હતું, સમજ્યા?
હમ.
અને અમે મૈત્રી કરાર પ્રમાણે લગ્ન કરી લીધા છે આવું. પણ હવે આવું ભાઈ એને અને હું ઘરમાંથી દાગીના નથી લઈ ગઈ કે પૈસા નથી લઈ ગઈ, તો આ ભાઈ ઘરેણા ગયા ક્યાં બાપ દાદા વખતના જે હતા એ? હે, હવે આવી રીતે અને વાહનની અંદર ક્યાંક પૈસા માંગતા હોય, એના ભાઈઓ માંગે છે અને કે હું પૈસા લીધા, પૈસા કે મેં લીધા નથી અને ઘરેણા મેં લીધા નથી, મને કઈ ખબર નથી. પોસ્ટ ઓફિસની એની ઓલી હતી ને જીવન વીમાની, હવે જીવન વીમાને અમે 7-8 વર્ષથી પૈસા ભરતા નથી. હવે ઈ એના પેલા ભરેલા છે, 1 લાખ 1.5 લાખની ઈ બુક લઈ ગઈ છે અને કઈક લગ્ન મેરેજ સર્ટિફિકેટ જે અમે કઢાવેલું હતું ઈ લઈ ગઈ છે, આલ્બમ લઈ ગઈ છે અને મોબાઈલ લઈ ગઈ છે.
હમ. હમ.
આવી રીતે એને બધું કર્યું, વિશ્વાસઘાત કર્યો મારી ઉપર. અમે આજે ત્રણેય બાપ દીકરો એટલા દુખી છે સાહેબ, એની કોઈ સીમા નથી. એટલા માટે મને એક ભાઈએ એક બે જણાએ કીધું મને કે તમે મનસુખભાઈ પાસે જાઓ ને એટલે તમારો પ્રશ્ન હલ થઈ જાય. હવે આનું કરવું શું સાહેબ?
હા, હું એમ કઉ છું કે તમારે ઈવડે જે બગસરાના જે આ સાધુ છે એની હારે કોન્ટેક્ટ કેવી રીતે થયો તો?
હા, એમાં શું છે, મારા હારો હાથ હતો ને એ કે સમજી ગયા કે એને બોલાવીને કંઈક જોવું રહ્યું, એમાં પછી અમારે થોડી ઓળખાણ થઈ અને એ રીતે અમારા ઘરે અમે એને બોલાવી આવ્યા, સમજ્યા?
હમ.
અમારા ઘરમાં થોડા જાજી અશાંતિ ને એવું હતું. હવે ઈ ફરિયાદીમાં એવું કઈ કહે છે કે મને ઢોર માર મારે છે, મારી માથે શંકા કરે છે. તો ભાઈ હવે આવી રીતે હોય અને એક બે વખત મેં જોયું હોય તો હું એને કહું ને છટકો ના આપું કે આવું ન કરો, આ આપણને આ શોભે નહીં.
નહીં, આ તમારા જે ઘરના છે એનું નામ શું છે?
એનું નામ છે ગીતા.
ગીતાબેન, આખું નામ?
એ એના બાપનું નામ આપું કે હું મારું નામ દઉં? દેવજીભાઈ મારું નામ, અને એના બાપનું નામ છે આ બળવંતભાઈ વાઘેલા.
ઠીક ઠીક ઠીક. ઈ ક્યાં ગામના છે?
અને એ આ સુરેન્દ્રનગર પાસે અંકેવાડિયા ગામ છે ને, અહીંયાના છે.
અને તમારું ગામ કયું છે?
અને મારું ગામ અનીડા ભાલોડી.
અનીડા ભાલોડી આપણા કોટડા સંગાણી તાલુકાનું?
ના ના ના, ગોંડલ તાલુકાનું. આપડે ગુંદાળા અનીડા નથી કેતા?
હા હા હા.
હા, અહીંયાનો. એટલે સાહેબ હવે હું આ દુઃખી સ્થિતિમાં છું ને મને થોડીક મદદ કરો. અને આને છે ને હવે જે થયું એ પણ પાછી લઈ આવવાનું આપણે કરીએ.
હા,
હવે એ ના પાડે છે કે પોલીસને ત્યાં બયાન આપ્યું કે અહીંયા નિવેદન એવું હતું કે મારે અહીંયા જવું નથી, મારે આમ ને તેમ ને ફલાણું, મારે આને હારે સંબંધ છે ને આવી રીતે બધું કર્યું. પણ અમારે શું સમજવું? અમે આ બે છોકરા અને હું, અમે ત્રણે હેરાન. આજે એક મહિના ને 3-4 દિવસ થયા, અમે હેરાન પરેશાન થાય છે સાહેબ.
તમારું નામ શું કીધું?
મારું નામ દેવજી.
દેવજીભાઈ, આખું નામ?
દેવજી કાનદાસ ચૌહાણ.
દેવજી કાનદાસ
ચૌહાણ.
ચૌહાણ.
હા,
અને તાલુકો ગોંડલ.
ગોંડલ તાલુકો અને જિલ્લો રાજકોટ, ઠેકાણું બસ સ્ટેન્ડ ની પાસે.
ગોંડલ અને ભાલોડી અનીડા.
હા, ભાલોડી હતું.
હા
હવે આ જે મહારાજ રહ્યો ને એ બસ બગસરાનું બસ સ્ટેશન છે ને, ત્યાં એ રહે છે.
હા, ઓકે.
સમજ્યા?
હવે તમારા દીકરા કેટલા છે?
દીકરો રહ્યો મારે બે.
બે દીકરા.
હા, ઉદય ને મોલી.
દીકરા કેવડા કેવડા છે?
હા,
દીકરા કેવડા કેવડા છે?
એ એક દીકરો છે 22 વર્ષનો, એક દીકરો છે 23 વર્ષનો કે 24 વર્ષનો છે.
મોટા મોટા દીકરાનું નામ શું છે?
હા,
મોટા દીકરાનું નામ?
ઉદય.
ઉદયદાસ.
હા,
ઉદયદાસ.
ઉદય. હા, અને નાના છોકરાનું નામ મૌલિક.
ઈ કેટલા વર્ષનો?
મૌલિક.
હા.
મૌલિક લગભગ 22 વર્ષનો.
અને આ ઉદય રહ્યો ઈ?
એ 24 વર્ષનો.
છે છે છે.
2001માં મારા લગ્ન થયા છે, એટલે આજ 25 વર્ષ એવું થયું.
તો આ તો ગઈઢી બાઈ વહી ગઈ એવું છે.
30 વર્ષની ભાઈ છે. હવે તમારે શું, હવે આપણે એનો શું હવે કેવું?
હવે ઈ અમને આ ઓડિયો તમે વાયરલ કરવા માંગો છો?
અને આવી હવે એને આપણે, હું તમને કહું કે આપણે સમજાવવાની રીતે કયો, જો હું કીએ છે, નહીં તો પછી વાયરલ કરો.
પણ ઈ તમે એમ તમે સમજતા નથી.
કારણ કે
તમારી મંજૂરી હોય તો આગળ હાલે, બાકી બીજી લપન છપન નો થાય બાપુ.
એ પણ મારી મંજૂરી એવી છે કે આ પેલા આપણે એને સમજાવવાનું કરો, જો એ ના પાડે ને.
ઈ અમે એના નંબર છે?
હા, એ ભાઈના નંબર છે પણ ઉપાડતો નથી.
એનું નામ બોલો. લઈ ગયો બાઈ લઈ ગયો, નામ શું છે?
એનું નામ છે લાલદાસ, પણ લાલજી કીએ છે, સમજ્યા? લાલજી.
લાલદાસ.
હા, લાલજી કેશવજી સોલંકી.
લાલદાસ કેશવજી.
કેશવ, હા, કેશવદાસ સોલંકી.
કેશવદાસ. દાસ સોલંકી.
હા.
સોલંકી. અને ક્યાં ભાઈ? બગસરા?
હા, વડોદરા રહીએ છે.
અટાણી તમારા ઘરના એની ભેગા છે?
હા,
ઓકે.
એમ તો મારા બે છોકરા પછી ગયા હતા ને ભાઈ.
હા
હા, તો એને કઈક એવી કદંગી હાલતમાં જોયા છે, એટલે એની માને પગે લાગીને કીધું કે માં હાલો તમે અહીંયા મમ્મી.
હા હા.
ના, હું નહીં આવું. અને એને કઈક દવા પીવાની કે કઈક કીધું કે દવા પી જાવ કે હું આવીશ નહીં, આવી રીતે કર્યું.
એમને હવે લાલદાસ નો નંબર છે? Mobile number?
એની ઉંમર લગભગ 40 50 55 વર્ષની આડે ગાળે છે એ.
એના મોબાઈલ નંબર છે?
હા,
બોલો જી.
હવે ઉભા રહ્યો સાહેબ, ગોતવા પડશે આ મોબાઈલ નંબર. આમાં ગોતીને હમણાં આપું 2 મિનિટમાં.
હવે ચાલુ રાખો તમે, મારે હું પૂછું એટલું બોલો. હવે આ જે તમારે અહીંયા દાણા જોડવાની એવું આવ્યા હતા એને કેટલો સમય થયો?
હા, દોડો જોડવા આવ્યા હતા એને આજે લગભગ માનો ને 7-7 વર્ષ ઉપર કોરોના પછીની બધી વાત છે. પણ હું કામે આવો એટલે મારી ઘેર હાજરીની અંદર આવી અને આવી રીતે અને મારા ઘરને સત્યાનાશ ને બરબાદ કરી નાખ્યું એને આવી રીતે કરી.
બરોબર. એટલે ક્યાં માતાજીના દાણા જોવડાવ્યા હતા?
એમાં છે ને એ તો કઈ ખબર નથી, વિજ્ઞાન એવું કઈ કરે છે.
હે?
એના દેવનું કઈ શું છે કે અમારા દેવનું તો ક્યાં કઈ મગ એવું કઈ હતું નહીં, તો અમારા દેવનું ક્યાંથી કરીએ?
ઠીક ઠીક ઠીક. પણ નિવેદ બિવેદ ના પૈસા ને એવું આપ્યું હતું કઈ?
હા, પણ પૈસા ના, પૈસાનું તો કઈ મેં આ લગભગ આપ્યા નથી ને હો. પછી કોણ જાણે વાંહેથી હું ગયા પછી જો કઈક વ્યવહાર થયો હોય તો.
ઠીક, ઓકે. એટલે તમારી ઘરવાળી એની હારે ફોનમાં વાતો કરતી?
હા, એ રાતે માનો ને કે 10-11 વાગ્યા સુધી ત્રણ જ વાત ચાલુ હોય. હું પૂછું ને તો જવાબ મળતો નહીં, અને નકરું હાથો થઈને ગાજવાનું ઘરમાં થાય એટલે હું તો ખાનો પાનો દબાઈ ગયો. પણ એક બે વખત મને એવી શંકા ગઈ, એક વખત સવારે શંકા ગઈ ને રોટલા કરતી હતી, મેં કીધું લાવજે કોનો ફોન છે, તો કે બાપુનો. મેં કીધું હાલો, તો એને બંધ કરી નાખ્યો. પછી મને વધારે શંકા થઈ હતી. પછી આપણે તો મારા સાસુ સસરા એ વખતે જીવતા હતા, એ લોકોને જાણ કરી કે આ વ્યક્તિને હવે એ જાય છે ને એની માથે ખુશ પડે. અને અમારા બે છોકરા ને એમાં આવું હાલ અમારા ઘરે હતા ને, તો એને એવું કીધું કે આના કરતા હું ભાગી ગઈ હોત તો સારું. એના બાપના ને એની માની મોટે કહી દીધું, તો આમ હું શું કહેવા સાહેબ?
બરાબર છે. હવે તમારી પાસે તમારા ફોટા ને તમારા ઘરવાળીના ને લાલદાસ બાપુના ફોટા છે?
એ હા, એ પણ અહીંયા નથી સાહેબ, ઘરે છે.
અમારી પાસે પછી મારી પાસે ટાઈમ ન હોય અટાણે, જો તમારી પાસે હોય તો થાય, બાકી પછી વાર લાગે.
કે ના, અત્યારે કઈ નથી, પણ ફોટોની છે ને તમે કહો ને તમારા હાથની અંદર હું વાયરલ કરાવી દઉં.
હમ.
ત્યારે છોકરીને હું ખાતો ભાઈ તો ઘરવાળીના ફોટા અને ઓલા મહારાજના બે જ ફોટા જોઈ છે ને.
હા, તમારો ફોટો મોકલજો.
હવે મારો ફોટો હવે એ બિચારો મારો ફોટો ન હું ઘરે જઈને હું ગોતું તો ત્યારે થાય.
પાડીને મોકલી દેવાય. બીજા મોબાઈલમાં ફોટા નથી, સાદો મોબાઈલ રાખો તો બોલો.
એ હાદો બોલો નથી મારે ટચિંગ.
ઓકે. હા, પણ આ બધું જે કઈ તમારે ઘરવાળીને લઈ ગયા ને એનું તમે મારા છોકરાને ફોન કરતા હતા, પણ હવે હું નવરો ન હોઉં, મારી હારે તમારી વાત થાય નહીં એટલે એવું તો આજે કાલનો કે છે કે તમે એકવાર રામોદય આવી ગયા હતા ને?
આવું કાલ આવ્યો હતો ભાઈ.
હા.
એટલે આમ સાહેબ આનું આપણે શું કરશીએ?
હા.
સરખો આવી છે.
હવે ઈ તમારે થઈ જશે, હું એને વાત કરું છું. મને મોબાઈલ નંબર ને એવું દો ને તો હું એને વાત કરી લઉં એમ કહું.
હા, તો અમારી હું સાહેબ આમાંથી એક મોબાઈલ નંબર કાઢીને તમને કહું.
હા, તો ચાલુમાં નીકળશે, પાછો કરશો ફોન?
એ હમણાં હું પાછો નંબર લઈ.
હા હા.
હાલો
કાંઈ
હાલો, લખો નંબર.
નથી કરવાનું, ચાલુ રાખજો.
હા, નંબર લખો.
હા હા, હું હમણાં કહું સારો ઘડી વારમાં. હા, બોલો બાપુ.
એ 8160
એક 81 60.
39
હા, 39.
97
97.
2 88, બે આંકડા.
હાલો, 81 60 39 97 88.
હા, 88.
હા, થઈ ગયા. હાલો.
લાલદાસ નામ.
હા, થઈ ગયા. હવે હું એમ કઉ છું કે તમે મને ફોટા મોકલો, આ ઓડિયો બધી પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને?
હવે હા, પછી તો પેલા એને આપણે પૂછી જોઈએ શું કહે છે તમને તમારી રીતે.
ઈ બધું પેલા હમણાં તમારી મંજૂરી હોય ને તો એને ફોન કરાય, નકર મારે ન કરાય.
હા હા, તમે તમારે ફોન કરીને વાત કરો કે અમે આ રીતે બોલીએ છીએ, એટલે તમે શું કહો, નકર પછી અમે વિડીયો વાયરલ કરી દઈએ.
ભાઈ, તમે અત્યારે આ વિડીયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે કે નથી ઈ પછી બોલો, પછી તમારે શું કરવું હું કરું છું હમણાં.
હા હા, હાલો હાલો.
હા, એમ કઉ છું. હવે તમારું નામ દેવજી કાનદાસ ચૌહાણ, ગામ તાલુકો ગોંડલ અને ગામ ભાલોડી અનીડા.
હા હા.
હા, હવે તમારા ફોટા ને એવું મોકલો આમાં.
હવે મારો ફોટો તો સાહેબ અત્યારે તો આ હું ઘરે જાઉં તો હું આ ફોટાનું બધું મોકલું અને હું આને ફોન કરું, મારે ફોન તો નંબર છે નહીં.
તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર લગભગ માનો ને 55-60 વર્ષના આડે ગાળે.
અને તમારી ઘરવાળીની ઉંમર?
45.
45. કેમ એટલો બધો ફેર છે?
હવે એમાં શું છે સાહેબ, પરિસ્થિતિને પ્રમાણે મોડા લગ્ન થયા છે.
છે છે છે.
એટલે એવું છે.
અને હા, લાલદાસ બાપુની કેટલી ઉંમર છે?
એનું અંદાજિત માનો ને એની આડે ગાળે હોય.
ઓકે. ભજન ભજન ગાય હી?
ના રે ના, આ ક્યાંક શાંતિ એવું બધું કરે, ક્યાંક કંઈક હોય તો મકાન કંઈક જોવે એવું બધું એવું કરે છે.
એટલે ભુવા ફરે દાણા જોવાનું કામ કરે?
હા, એ દાણા તો નથી કહેતો, પણ આમ થાય કે માળામાં જોડે છે ને એવું કરે છે.
માળામાં?
એના ઘરના ધુમાડા.
તમારા ઘરે આવ્યા તો માળામાં જોયું તું કે બાય હામું જોયું તું?
એ માળામાં જોયું હતું.
એમ નહીં, પછી બાય હામું જોયું તું કે માળામાં જોયું તું?
એ તો પછી છે ને બધું ચાલુ હતું, તો એક બે વખત એને ફોટા પડ્યા ને મારા ઘરવાળીના, એટલે મને શંકા ગઈ, સમજ્યા?
હા.
આમ કેમ છે, આ શું છે? હવે ત્યારથી મને થોડુંક એવું લાગે છે, મેં કીધું કંઈક લાગે છે ડાયરીમાં કાળું. હવે એના મેં ચાર આંગળા અડાડ્યા નથી. હું પેલા એ છે ને હવે હાથ મહિના જેવું થયું, એ કહે છે કે ભજનના પ્રોગ્રામમાં ઓલા અહીંયા સુરત આપણી ભજની છે ઉર્મિલા ટીવી કલાકાર.
હા. હા.
આવી સુરત રહ્યો, જુનાગઢ જોઈએ, અહીંયા સુરત એના લગ્ન કરેલા છે, એટલે
હા.
એટલે મને લાગે છે કે એના પ્રોગ્રામ ની અંદર આ હાલાર થયું છે ને એના ફોટા બોટા બધું એ વખતે એને પાડેલું છે.
ઠીક છે. એમને 60 વર્ષે પ્રેમ કરે, હવે આનું શું કરવું?
આ પણ જોયું તો ખરા, 45 વર્ષ પ્રેમ કર્યો લ્યો. મારે ઘરવાળો મને શંકા એમ ફરિયાદીમાં એમ કે મારો ઘરવાળો શંકા છે, મને મારે છે, ઢોરમાર મારે છે, બે છોકરાને હાજરી એવું બધું ખોટો ખોટો રિપોર્ટ કર્યો. એટલે છોકરાને કહે મેં આને માર્યું છે તો કે ના, આવી રીતે આ ખોટા રિપોર્ટ પોલીસ પાસે લખાવે, મારી દશા કેમ થાય?
હવે આમાં બધું એવું છે ભાઈ, હવે અત્યારે થોડુંક આમાં પણ હવે સમજીને જીવવાનું. હવે તમે તો સાધુ સંતો છો, થોડુંક તમારી રીતે આમાં હું તમે આ કોકને જ્ઞાન બાંટવામાં તમારા ઘરે ભવડોમાં કેની પાસે જ્ઞાન લેવા જાવ?
એ પણ હું શું કહું છું કે એ એમ કહે છે કે હું રાજી.
ખુશીથી ગઈ છે, બરોબર? મેં કઈ કાઢી મૂકી નથી અને અમે કઈ ઝઘડો નતો કર્યો.
હમ.
એ ગઈ ત્યારે, સમજ્યા?
હા.
માથા કૂટો કાંઈ નહીં કે તમારે જવું, મેં કીધું જાઓ, અવારનવાર જાય છે અને ત્યાંથી વહી આવે છે.
હા.
મેં ક્યાંય હાઈ ફાઈમાં જ રાખી છે ભાઈ. હું ભલે વાઘરી જો તેની મજૂરી કામ કરું કારખાનામાં, પણ મારી ઘરવાળી એવી રીતે રહી છે ને કે મહેમાન તરીકે રહી છે અને આવું મારી માથે વિશ્વાસઘાત કર્યો. હવે અમારા આ ત્રણેયની પરિસ્થિતિ આજે એક મહિને તમે જોવો ને સાહેબ, તો તમને એમ થાય કે આ હા હા, આવી દશામાં આ લોકોને મૂકી દીધા છે. આ લોકોએ કેવો મામાની ઉપર વિશ્વાસઘાત કર્યો છે. આવું એને કરવું હતું તો એને વહેલું કરી નાખવું હતું, આવું હું કામ કર્યું? એ પેલા એને ક્યાંક લખવું હતું ને, ત્યાં કુંવારી હતી ત્યારે એ સાગર મેં એના પપ્પાને આપ્યા.
હમ.
મેં કીધું જો આવું કરેલું. હવે ત્યારે ઘરે આવીને હાથે પગે લાગી, હાથે પગે લાગે એટલે મેં એને કીધું ઠીક ભાઈ, માણસ માત્ર ભૂલ ન પાત્ર, જવા દે.
હમ.
એના આજે 20-25 વર્ષ આવું કર્યું.
હમ.
હવે શું કરવું સાહેબ?
હા, વાંધો હાલો, એ અમે ગોઠવણી કરીશું. હું એને ફોન કરું છું લાલદાસ બાપુને. તમે મને ફોટા મોકલો તમારા, લાલદાસ બાપુના, ના બાઈના ને એના ફોટા મોકલો મને.
હા હા, આજે નહીં તો સાહેબ કાલ મોકલી દો તો હાલે?
મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય એટલે તમને કહું છું કે અત્યારે થતું હોય તો કરાવી દ્યો.
હા, અત્યારે હું આમ છોકરાને કહું ભાઈ ફોટા ને એવું હોય ને
આ નંબર ઉપર લગાવી દ્યો.
આ જે તમારો નંબર રહ્યો ને, આ નંબર ઉપર જ મોકલાવું.
હા, મોકલાવો ભાઈ, કે તમારા છોકરાને ફોન કરો ને આમાં મોકલાઈ દો ત્રણે ત્રણ ના ફોટા.
હા હા, હાલો.
હા, ગાઓ.
હા હા.
હલો.
હેલો,
હા, કોણ?
લાલદાસ બાપુ બોલો.
હા, તમે કોણ?
લાલદાસ બાપુ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા.
મજામાં?
હા,
મજામાં?
બસ મજા મજા.
હવે બાપુ એવું હતું કે આપણે ઓલા દેવજી કાનદાસ ચૌહાણ હાલોડી અનીડા વાળા,
હા. હમ હમ.
એમના ઘરના જે તમારી ભેગા છે ને, હા, એને મને વાત કરી ને તમારી કીધું કે લાલદાસ ભાઈ છે.
હા.
હવે તમારી ઉંમર કેટલી? 50-55 કેટલી છે?
ના ના, 42 43.
તો 42 43. તો આ માજીને તો આની તો કઈક 55-60 વર્ષ ઉંમર છે.
હમ. ના ના, 43. હા, 43 44.
તો આ કાનદાસ ની?
એની વધારે ઉંમર છે.
ઠીક ઠીક ઠીક. હવે એના છોકરા કઈક 22-24 વર્ષનો એક છોકરો છે.
પણ આ જો એમને ઘરના જ છે, બરોબર વાત કરો.
હા
હાલો.
હા,
હા, બોલો.
મજામાં? તમારું નામ શું છે?
હા, ગીતાબેન.
હા, ગીતાબેન. શું મજામાં
હા, હવ મજામાં.
છે ગીતાબેન? હવે આ તમે જે કઈ અટાણે આવડી ઉંમરે આ જરીક લફડું કર્યું તો સાધુ સમાજમાં,
હમ.
તમારા છોકરા તમને 22-22, 24 વર્ષના છોકરા છે, ના કર્યું, કેમ એમ થયું? એટલે
હમ.
કેવી રીતે આમ કેમ કરતા થયો આ લફડું?
એ મારો પ્રશ્ન છે ભાઈ.
હા, એ તો તમારો પ્રશ્ન છે, એમાં કોઈ તમને એમાં કોઈ ના નથી પડતું.
હમ. નહીં.
કહેવાનું એ છે કે આ છોકરા તમારા બે છે, એ પ્રશ્ન તમારો છે ને.
મારા છોકરાઓ મારી પાસે રહેવા તૈયાર હોય ને તો હું અપનાવવા તૈયાર છું. મને કોઈ પ્રશ્ન નથી, મારા છોકરા પ્રત્યે નથી કોઈ, અને મને કઈ વાંધો નથી, મારા છોકરાઓને કઈ વાંધો. અને આ તમને કોને કીધું આવું બધું?
તમે જો તમારું જે તમારા દીકરા, તમારું મૂળ ગામ ભાલોડી અનીડા અને તમારા ઘરવાળાનું નામ છે દેવજી કાનદાસ ચૌહાણ.
હમ. હા. હમ.
પછી આ જે કઈ લાલદાસ કેશવદાસ સોલંકી બગસરા વાળા, તમે અત્યારે બગસરા છો.
હમ.
હવે આ જે લાલદાસ બાપુ તમારે ત્યાં કઈક તમે દાણા જોવાનું ને એવું બધું કામ હાલતું હતું ને એમાં તમારે
નહીં, એવું અમારે કાંઈ એવું છે જ નહીં. ઈ પ્રશ્ન જ નથી આમાં.
તો કેવી રીતે ભેગો થયો બાપુનો?
એ અમારે જો એ આ રિલેશન અમારા મારા ભાઈના ઘરે આવતા હતા, મારા જેઠના ઘરે, અહીંયાથી અમારા રિલેશન થઈ ગયા. અને આ જોવા કાગળાનો એવું અમારા પ્રશ્ન આમાં છે જ નહીં. જો એને એવું જોવા કાવરિયાનું હોય ને તો એ પ્રશ્ન આખો જુદો જ છે. અને એના એ બાબતમાં આને એને મેં રસ જ નથી લેવા દીધો. એ બાબતમાં એને કઈ મેં ના જ પાડી છે. અત્યારે ધંધો કરે છે એ, કોઈ એ બાબતમાં નથી માથું મારતા. એટલે જોવા કાવરવાનો તો વાત જ પ્રશ્ન કરવાનો નથી થતો.
ઠીક ઠીક, મતલબ અટાણે હવે તમારો મૂળ આ પ્રેમ છે ઈ હચો.
હા.
ઠીક ઠીક, આ તમારે 24 24
મારા છોકરાઓને જો ઈચ્છા હોય તો અપનાવવા તૈયાર છે.
બેન 24 મારે થવું છોકરાઓ
એવું કઈ નથી. છોકરાઓ જો છોકરાના ઘરે વહુ હોય છે ને તોય બાઈ ભાઈ કરે છે ને તો એ અપનાવી જ લે છે. એવો કોઈ પ્રશ્ન મારા ઘરનો પ્રશ્ન છે ને એ મારો ઉકેલવાનો છે.
એમને કદાચ તમે આપડા છોકરા રહ્યા ને એની કદાચ વહુ આવ્યું અને એમ કે મારી હાહુ શું કરે છે, તો એમ કરે કે પ્રેમ કરે છે.
એટલે એ પ્રશ્ન જ નથી થતો ને. એ અમારા ઘરનો પ્રશ્ન, મારા છોકરાઓને શું કેવું, છોકરાની વહુને શું કેવું, ઈનો પ્રશ્ન છે.
ના ના,
અને મારા ઘરનો પ્રશ્ન, મારા ઘરના જે મારા ઘરના માણસોએ મને કોઈ પ્રશ્ન નથી કર્યો ને, એટલે તમારે કોઈ કહેવાનો હક અધિકાર નથી મને કહેવાનો.
અરે હું બેન મને નથી વાંધો, તમે તમારે હજી તમે ગમે એટલા ઘર કરો.
સમજ્યા? અને ઈ મારો પ્રશ્ન છે. અને આ વિડીયો વાયરલ તમે મને ખબર છે બધી, પણ વિડીયો વાયરલ ન થવો જોઈએ કોઈ બાબતમાં.
હું આમાં તો આ જો અમને છે ને તમે કયો તમારા ઘરવાળાએ જે કીધું છે એ તમે ન કહી શકો, કેમ કે વાયરલ ન થવો જોઈએ એ તમે ન કહી શકો.
ના, ઈ તમારું જો એમ અમે કહીએ કે તમે કઈ નો એકવાનું, કારણ કે મારો ફોન નંબર જો ક્યાંય નો થાય એકો, નહીં કોઈ વસ્તુ નો થવી જોઈએ.
ના, બધું થાય છે. ના, બધું થાય. તો હવે એનો મતલબ એવો થોડો છે કે તમે જે કરવું છે
નહીં, તમારા મને મારે માથું જ નથી મારવાનું થતું ને. એ મારો ઘરનો પ્રશ્ન છે, તમારો પ્રશ્ન નથી.
તમે તમને એમ નહીં તો તમે સાધુમાં તમે આ સમાજના સાધુ છો ને,
સાધુ સમાજમાં છે ને, સાધુ સમાજ, હું સમાજની બહાર નથી ગઈ.
તમે આ સમાજના જ સાધુ છો, તો તમે ગમે સિનારવા કરો, ગમે કરો, તમને કઈ વાત ન પૂછે.
એમ નહીં, હું સમાજ એ હું સોલ્યુશન આવે મેં નથી કર્યા. એ પ્રશ્ન તમારે કહેવાનો થતો નથી. મેં કઈ ધંધા નથી કોઈ નહીં, તમે પ્રશ્ન કર્યો કે ચોરી છીનાડવા, હું ચોરી છીનાડવા નથી, હું અસલ સાધુ સમાજમાં જ છું.
બેન તમારો ઘરવાળો કે છે, અમે નથી કેતા, અમે નથી કેતા, તમારો ઘરવાળો છે. હવે અમે તો બેન અમે તો એમ કહીએ છીએ તમે ખરેખર સાધુ સમાજની દીકરી, તમે તો મહાન છો, તો તમારો ઘરવાળો છે.
હા, હું સાધુ સમાજ મહાન છું, મહાન જ છું.
હમ હમ.
એ પ્રશ્ન કરવાનો થતો જ નથી તમારે.
ના.
એવા ગેરશબ્દ બોલવાના પેલા પ્રશ્ન તમારા થતા જ નથી.
હવે બેન હું નથી કેતો, મને રેકોર્ડિંગ મોકલ્યા તમારા. તમે જે હે
કોને તમારે રેકોર્ડિંગ કરવાનું થતા જ નથી રેકોર્ડિંગ, અને એવી બદનામી કરવાની તમને કોઈ હક જ નથી કોઈનો પ્રશ્ન જ કરવાનો.
તમારા તમે આ તમે અટાણે સારું કર્યું છે, એટલી બધી બદનામી એટલી
મેં ભલે સારું કર્યું કે નથી સારું કર્યું એ મારો પ્રશ્ન છે.
ઈ તઈ કોણ તમે ના પાડે છે?
હા, મને નતું પોસાતું તો ના.
હા, ઈ તો અને ખરેખર અરે ઈ તમે તમારું જે કઈ તમે કામ કર્યું અટાણા 45 60 વર્ષ તમે જે પ્રેમ કરો એ તમને કોઈ ના પાડે
એ ભલે 100 વર્ષે કરે, એ 100 વર્ષે મારે જે કરવું હોય ને અમે કરીએ કે મને કોઈ કઈ નથી થતું કે મને કોઈ પ્રશ્ન નથી કર્યો.
ના કોઈ હું નથી ના પાડતો બેન, મેં તમને એમાં રોક્યા જ નથી
મને તમે પેલા પ્રથમ તો મને તમે કહી જ નહીં શકો કાંઈ કે તમે આ સોરી તમારો એ પ્રશ્ન તમારે કરવાનો આવતો જ નથી ને.
બેન, હું તમને કઈ કહેતો નથી, મેં તમને ફોન નથી કર્યો ને, મેં તો પેલા લાલદાસ ને ફોન કર્યો, તમે વાત કરી. મેં
ફોન મારો તો બંધ જ છે, એ તો લાલદાસ જ કરો ને તમે.
તો મેં તમે વાત કરો છો, મેં ક્યાં તમને કીધું મને ગીતાબેન આપો એમ, તમે શું કામ વાત કરો છો? લાલદાસ ને આપી દે ને એને વાત કરી લ્યો.
ના રે ના, અહીંયા શું લેવા વાત કરવી જોઈએ? એ કઈ મને લેવા નથી આવ્યો નહીં, મને કઈ પ્રશ્ન નથી અને આવા પ્રશ્ન એવા થતા નથી કઈ.
તો પછી તો તમે શું કામ કહો છો? તો પછી મેં તમને ફોન કર્યો નથી, મેં ફોન લાલદાસ ને કર્યો, તો તમે શું કામ બોલો છો?
હમ.
તમને ફોન કર્યો મેં,
મને હવે ક્યાંથી કરો તમે ફોન જ?
તો પછી તમે શું કામ બોલો? લાલદાસ ને દઈ દો.
અને વિડીયો વાયરલ ન થવા જોઈએ પેલા પ્રથમ ઈ.
ઈ તોય મેં તમને ફોન નથી કર્યો, તમે મને છે ના કહી શકો?
બીજું કઈ હું તમને નથી કહી શકતી.
મેં તમને પૂછ્યું ગીતાબેન ક્યાં છે, તમે શું કામ કહી શકો ફોન નો બહાર વાયરલ કરવો કે નહીં? ઈ હું લાલદાસ હારે મારે વાત કરવાની, મારે તમારું કામ નથી. તમે શું કામ વાત કરો? મેં તમને કીધું મારે તમારી વાત કરવી છે, લાલદાસ નથી ફોન. હાલો.
તમારા એ ના પાડે વાત કરવાની.
હા, એટલે તો પછી ઈ ના પડતો એને દયો, ના હું કામ પડે એને કઈ તમે તો સાધુ
ના રે ના, શું લેવા એને હું શું લેવા દઉં? ઈ કઈ કામ જાણતા નથી. હું રાખી દીધી, મને કઈ તારે એવું કઈ કરવાનું થતું નથી, અહીંયા આવતા રહ્યો.
નથી. ઈ મારે ઈ જાણે છે કે નથી, ઈ સાંભળો, જાણે છે કે નથી જાણતા એને દયો ને, હું એને વાત કરી લઉં.
નારાયણ શું લેવા પણ કે વાત જ કરવાની થતી નથી અમારી હારે.
હા, આપણે અહીંયા તોય તો મેં તમને કહ્યું નથી ને, તમે જે કર્યું તમારી રીતે બરાબર કરો છો. અને તમે અને આવા ગઢા પ્રેમ જગતને દેખાડવા પડે ને, કે ગઢિયું બાયું પ્રેમ કરે, આવા 60-60 વર્ષના પ્રેમ કરે, તો આ દુનિયાને દેખાય એની ખબર પડે મારા દીકરો.
હા,
અને સાધુ સમાજમાં તમારી હવે તમે કોકને તમે શિષ્ય બનાવો તો તમારી પાસે શું કાઢ લેવાનું હોય? તમે વિચાર કરો.
પણ અમે ક્યાં કઈ માન્યતા ના અત્યારે.
તમારી ભેગી બે ભાઈઓ રખડે, હા, તમારી કોઈ બેનપણી બને તો તમારી પાસે ઉદાહરણ હું એ સીનારવું કાંઈ તમારી પાસે સારું હું શીખા જવું ઈ મને કહેવાનું.
એ પ્રશ્ન તમારો નથી થતો એ ભાઈ, તમે મર્યાદામાં બોલો થોડું.
મારો પ્રશ્ન છે ને, તમે ત્યાં સાંભળો, તમારે આજુબાજુમાં કોઈ બેનપણીઓ થાય તો ઈ સીનારવું શીખાવે, તમારી પાસે શું શીખાડો?
અમે એવું કરતા જ નથી.
બરાબર, તમારી પાસે હું લેવાનું? હાલો, ઈ મને તમારી પાસે શું કાઢ લે?
અમે હં?
આ કોઈ તમારી બે બેનપણીઓ બને અને આ સમાજમાં તમે બેનપણીઓમાં જાઓ તો બે
આમાં ક્યાં બેનપણીની જરૂર નથી. અમારા ડેલી વર્તે અમારા ઘર પૂરતું જોઈએ, અમારા બેનપણીની જરૂર નથી પડતી.
ભાઈ તમે આમાં કઈ બાઈ તમને કે ઘરે આવો એમ? તમે અમારે ઘરે આવો છો તો
અમારે આવું જાવું નથી કોઈના ઘરે, કહેવાનું આવતું જ નથી. અને તમારી પ્રશ્ન કરવાનો આવતો જ નથી પેલો.
તમે એમને મોઢું દેખાડ્યા જેવું હોય, મોઢું દેખાડ્યા જેવું જ
એટલે કે ધંધા નથી કરતા.
એટલે હવે આ 22 22 24 24 વર્ષના છોકરા તો મૂકી દે.
ધંધા ચોવીસ નથી કર્યા અને એને ઝડપથી બાઈ અમે ખોલી જાય ના ઘર કોઈ.
હા, 24 24 વર્ષના છોકરા રહ્યા એને તમે
એ મારો પ્રશ્ન છે.
ત્યારે ઈ મેં તમે ક્યાં ના પાડી, પણ તમે.
બગથરાની વાત. બગથરા ગામની ચોરે વાત ચાલી ચકડોળે, 60 વર્ષની ડોશીનું મન મેળામાં જઈ ડોલે. સંસારની લાજ શરમ મૂકી કરી દીધો કેર, પતિ છોડી દીકરા ભૂલી ભાગ્યા બાવાની સેર. ઘરનો બાવા વિધિ કરવા આવતો તો રોજ, એનું રૂપ લાગ્યું ડોશીને અંતરથી અનોજ. બે જુવાન દીકરા ઘેર, એક 22 એક 24, કુટુંબની આબરૂનો ના કર્યો જરા પણ અફસોસ. મનસુખ રાઠોડ આવ્યા સમજાવવા સથવારે, પતિ બેઠો છે પગ પકડીને આસુડાની ધારે. શાંત રહો માજી, વિનવે, કુટુંબની કરો સાર, પણ ડોશીનું હૃદય પથ્થર, ન માને લગાર. ગુસ્સો એવો વરસાવ્યો જાણે વીજળીનો વાર, સમજાવનાર પર જ વરસી, ન સાંભળ્યો પોકાર. આ પ્રેમ છે કે મોહ, આ કયા બંધનનો નાદ? બગથરાની ધરતી પર થયો એક મોટો વિવાદ. લાજ ગઈ, શરમ ગઈ, રહી માત્ર ચર્ચા. આ કળિયુગમાં સંબંધોની કેવી આ દુર્દશા! ગામ આખું ગણગણે કે આ કેવી છે માયા? વડીલ સ્ત્રીનું મન ડગ્યું, તૂટી બધી છાયા. અહીં લાગણીઓ અને સંઘર્ષને કવિતાના સ્વરૂપમાં રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે.